નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. વાગડમાં 108 એમ્બ્યુલન્સની સરાહનીય કામગીરી. ભારે વરસાદમાં બે સગર્ભાઓની એમ્બ્યુલન્સમાં સફળ પ્રસૂતિ. ભારે વરસાદમાં બે સગર્ભાઓની એમ્બ્યુલન્સમાં સફળ પ્રસૂતિ, માતા બાળક સુરક્ષિત. વાગડ વિસ્તારમાં 108 એમ્બ્યુલન્સ સેવાએ બે અલગ અલગ સ્થળે સગર્ભા મહિલાઓની સફળ પ્રસૂતિ કરાવી છે. પ્રથમ ઘટનામાં ભચાઉ તાલુકાના ચોબારી ગામની સગર્ભાને પ્રસૂતિની પીડા ઉપડતા આશા વર્કર દ્વારા 108ને જાણ કરવામાં આવી હતી. સામખિયાળી 108 ઈએમઆરઆઈની ટીમના ઈએમટી વિક્રમ ચૌહાણ અને પાયલટ અસગર કુરેશી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ભારે વરસાદને કારણે ભચાઉ જવાના માર્ગો બંધ હોવાથી ખારોઈ ગામે જ એમ્બ્યુલન્સમાં ડિલિવરી કરાવવામાં આવી હતી. ઈઆરસીપી ડોક્ટર રામાણીની સલાહ મુજબ એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ ડિલિવરી કીટ અને તકનીકનો ઉપયોગ કરી સફળતાપૂર્વક બાળકનો જન્મ કરાવવામાં આવ્યો હતો. બીજી ઘટનામાં રબારકા વાંઢના રતનબેન ચંદુભાઈ કોળીને પ્રસૂતિની પીડા ઉપડતા તેમના જેઠ ભરતભાઈ કોળીએ 108ને જાણ કરી હતી. આડેસર 108ના ઈએમટી કિરણભાઈ જોશી અને પાયલટ અલખનાથ જોગીએ તાત્કાલિક પ્રતિસાદ આપ્યો હતો. લાખાગઢ અને રબારકા વાંઢ વચ્ચે નદીનું પાણી રસ્તા પર હોવાથી દર્દીને ટ્રેક્ટર મારફતે લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને પલાસવા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સુરક્ષિત પહોંચાડવામાં આવ્યા હતા. બંને કેસમાં 108ની ટીમે કટોકટીના સમયે તત્પરતાથી કાર્ય કરી માતા અને બાળકના જીવ બચાવ્યા હતા. પ્રોગ્રામ મેનેજર પ્રજાપતિ અને ઈએમઈ રિઝવાને ટીમની કામગીરીને બિરદાવી હતી. સગર્ભાઓના પરિવારજનો પણ 108ના કર્મચારીઓનો આભાર વ્યક્ત.